હેલો ગાઈસ, આ શ્રી મેહુલ આવ્યો. અચ્છા, હા, બધાને આજે ત્રણ તારીખનું મોન આપવામાં આવી રહ્યું છે. હા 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 તારા મને ટ્યુશન મેકવા ગયા હતા અને ટ્યુશન મેકીને આવ્યા ને પછી ટાઈમ થઈ ગયો થોડો ઘણો નાસ્તાનો. તે મસ્ત ગરમા ગરમ ગોઠિયા, લાલ, પીળી, લીલી સ્ટ્રીટ લાઇટ, પેલી સ્ટ્રીટ લાઇટ તો ના, ટ્રાફિક લાઇટની બધી ભેગી કરી, મિક્સ કરી અને મસ્ત ગરમા ગરમ ગાંઠિયા છે. તો તમે બી ખાવા આવી જાઓ હાલ ને હાલ, નહીં તો પછી મળશે નહીં, કારણ કે ગરમા ગરમા ગાંઠિયા બની ગયા છે અત્યારે તાજા તાજા. તો તાજા ગાંઠિયાની મજા લઈએ.
થોડાક ધીમા ખાજો, થોડાક ધીમા ખાજો, આવે.
આવા પવન આવા.
ઘરાક છે એટલે.
ગરાગ એ હારોડો પવનના ગરાગ થોડીક વાર રહીને આવશે, પણ આપણે થોડા થોડા ધીમી ગતિએ ચાલુ કરીએ.
ધીમી ગતિએ વેટિંગ કરો.
ધીમી ગતિએ વેટિંગ ના, ધીમી ગતિએ ચાલુ કરીએ. હેલો ગાઈસ, રાહુલ આવી ગયો પાછો, બરાબર.
આપણે યાર રાત દાડો વાંચી
ઓહો લાલભાઈ,
હેલો ગાઈસ, વાગી જશે, હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે.
હું કયો? શું થયો?
વાવાઝોડું.
હા, વાવાઝોડું ચડ્યું. ઓ પકાભાઈ,
ટાઈમ આવી ગયો છે અને ચા નાસ્તાનું ચાલુ થઈ ગયું છે.
ચામાં બનાવી?
ચા દૂધમાં.
બનાસ ડેરીમાં કોક તમે પેલા
ઓઢેનું દૂધ.
ઓઢણા દૂધનું બનાવે.
ગોકળપુરા સ્પેશિયલ ઓઢેનું દૂધ મંગાવ્યું. અરે પેલાનો ફોટો ખેંચ ને પેલાનો.
ગોકળ બનાવે,
બસ.
ગોકળ પર લાવ્યા હતા.
ગોકળપુરા સ્પેશિયલ.
હરિભક્ત ઠંઠણ ગોપાલ.
ભાઈલો આયા.
પવન આવી ગયો હવે. હા, બસ બસ, બંધ કરો બાઈક. શું કેવું સરપંચ? બહાર તો વાવાઝોડું વાવાઝોડું ચાલી રહ્યું હોય, ધૂળની ડમા જેવું ઉડવા માંડ્યું. વિક્રમ આવી ગયો છે. ફેર એકવાર મોટરનો કાફલો ચાલુ થઈ ગયો. છોગે આ 10 પાસ કરીને ભાઈ આઈટીઆઈ લાગ્યા હોય ને ડાયરેક્ટ બારોબાર
કિશન ધજી પેલી બાજુ પેલા ભાઈના તાજી.
Fitter fitter fitter.
Direct આઈટીઆઈમાં જોઈન થયા હોય ને બા, આ ચોટી દેવાના પૂરા. શું કયો?
તો તમે ટોકો લઈને ઉભા રહો એક જણ.
અરે પાવડાનો હાથો.
પાટાવાળી પાવડા હાથો ને પાટાવાળી.
ના ના, પાટું તો યાર આપણા નહીં આવે.
છૂટો દારૂ દે.
એ ચારે ના ચાલે.
હું ના ચાલે.
ના, આગળ તો લોખંડ ના પકડો છો અહીં.
એ આ પાઇપ, એટલે આ પાઇપો કરવાની દે.
પાઇપ યાર વાગે નહીં જોવે.
અરે હું રોડવા દે, મને બચાવવાનો હે.
બચાવવાનું શું કરવાનો?
લાગુ જો કરંટ આવ્યો તો.
હા.
અને એમને તો ચોય ખબર પડે કે ભાઈ કરંટ આવ્યો તો કે નતો આવ્યો.
કરો ચાલુ.
ઉભા, પેલા મેલી તો દે, પેલો માં ચાલુ કરશે ચોરી.
તો 20 મિનિટ મિનિટ આવી. વગર.
ઓ
શું થયું?
એને અંદર ઉતારો કો. ઊંધો કરા કે લાવે પગ પકડો.
ચિંટુ, તું બોલે ને બહુ.
કરો ચાલુ.
હવે ચાલુ કર તો પ્રેશર વાગે બરોબર નહીં.
કરો. પેલા કર કે.
આવ્યું લો લે.
આવ્યું આવ્યું.
એટલે શેકો હું તમે શકન ના તો શકનમાં શેક મારો યાર. ના પિક્ચર.
પેલા એ આ.
શું ચાલુ?
એ ભાઈ, શું થઈ ગયું?
અલ્યા ભાઈ હોય
કોઈ નહીં આવે, પેલું પોણું હોય ઈથી આવે ભાઈ.
એ ભાઈ, આ તો બોર ફૂટ્યો ભાઈ.
લા લા લા.
આ તો બોર ખોદાય રહ્યો.
બહુત દેરી છે.
જી આવ્યું આવ્યું. બ્લાસ્ટ જો બ્લાસ્ટ.
શું કામ બગાડ કરો અમને ભરો કે?
દુકાનમાં ના જાય, દુકાનમાં ના જતું રહો પાણી. જોજો, દુકાનમાં ના જાય.
દુકાનમાં ના થાય, પેલા દુકાનમાં.
ગાળો આવો હોય એકલો.
એ એ ગાળો કેમ આવતો અંદર?
એનો અવાજ વાપરો.
થમ્સઅપની બોટલ ખોલી હોય ને એવું. લાલા 100% માટી ભરેલી લાગે બોલો.
ઓમ આ બધે ઓમ લે, ઓમ કરી દો કે અંદર જાય. ચાલુ થઈ ગયું, હજુ ધીમે ધીમે ચાલુ થાય.
વાહ વાહ.
શું કેવું સરપંચ? હવે થોડું થોડું ક્લિયર થવા માંડ્યું.
હવે હજુ મને શું
ભલા ઘરાક આવ્યું. બોલા તો બોલો.
ફોટો મારો.